તો ગાઈઝ, મોર્નિંગ થઈ ગઈ છે અને બસ હવે કામ કરવાની તૈયારી છે. ઘરનું બધું કામ કરી લઈશ અને સરસ મજાના એવા સોંગ સાંભળીશ. સોંગ સાંભળતા સાંભળતા કામ જલ્દીથી થઈ જાય એટલા માટે. હસતે આશિક સૂલી ચડ જાએ, ઇશ્ક કા જાદુ સર ચડ. બસ તો ગાઈઝ, હવે રેડી થઈ અને હું અને મારો ભાઈ અમે બંને જઈએ છીએ રાજકોટ. શું કામ કે એને કપડાં લેવા છે, તો હું વિચારું કે મને કંઈક લઈ દેશે, એટલે અમે બંને જઈએ છીએ રાજકોટ. તો આ છે આપણું ફાઇનલ લુક. મળીએ આગળ રાજકોટની બજારમાં. તો ગાઈઝ, કેટલા દિવસથી આ નેલ પોલિશ છે, જાતી જ નથી. તો મેં વિચાર્યું કે ચલો ભાઈ, નેલ રિમૂવરથી નેલ્સ રિમૂવ કરી નાખીએ. તો ફાઇનલી ગાઈઝ, અમે જઈએ છીએ રાજકોટ.
હેલો ગાઈસ, પહોંચી ગયા હતા કચેરીના હોલ ઉપર.
રાણી લક્ષ્મીબાઈ. કોનું ઓપનિંગ છે? ભાઈ, મારો ભૂત જેવો ફોન અહીંયા ને અહીંયા ગાડીમાં ને ગાડીમાં મૂકીને આવતો રહ્યો. જો ગાઈસ, શું કરવું આનું તો પણ.
તો ગાઈસ, ત્રિકોણ બાગમાં બહુ જ ટ્રાફિક છે, જોઈ લો તમે, ચક્કા જામ.
હાઈ ગતિ, બહુ હાઈ, કારણ કે અમે એકચ્યુઅલી પહેલેથી એકચ્યુઅલી ધર્મેન્દ્ર રોડ.
બહુ હાઈ હતી એટલા માટે અમે પહોંચી ગયા છીએ અત્યારે ધર્મેન્દ્ર રોડે. એમાં એવું છે કે હું ભાઈ ભેગી એટલા માટે આવી છું કે ક્યાંક એનું થઈ જાય તો હું હાલો ને હાયરો હાયર જાઉં, કરી નાખું એનું 200-500 નું.
ઉપર વયો છે ને ભાઈ.
એ તો જુઓ ગાઈસ, કેવી અટપટી છે. અને અમને મળી ગયા છે બીજા. તો ગાઈઝ, અત્યારે એવું છે કે હું zudio માં છું અને મને આ વાળા ચપ્પલ ગમે છે, બટ એમાં સાઈઝ નથી, લાસ્ટ પીસ છે. બોલો, હવે શું કરું હું? તો ગાઈઝ, zudio માં મને ચંપલ તો ગઈમાં, પણ એ મળ્યા નહીં, સાઈઝ નો મળી મારી. તો હવે બસ જવું છે બીજે બજારમાં. તો આપણે અત્યારે છીએ zudio માં. એકચ્યુઅલી મારા ચંપલનું અહીંયા મેળનું આવ્યું because heels છે, મને હિલ્સ લેવી નથી. એ થઈ ગયો છે ટ્રાફિક અને અમને નડી ગયો છે ટ્રાફિક. આજે બે છોકરીઓ કેવી રિક્ષા વાહે બેઠી, કેટલી ભૂંડી લાગે, જોવું તો ખરા. કર દેવા દે ને યાર. તો ગાઈઝ, અત્યારે આવ્યા હતા આપણે કવર લેવા માટે વિવેક માટે, બટ નો મળ્યું. શું કામ કે GT 70ના કવર નથી અહીંયા. તો ગાઈઝ, અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે બહુ જાજી. શું કામ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે, બધાની છુટ્ટીનો ટાઈમ થઈ ગયો છે, એટલે તમે જોઈ શકો છો એસ્ટ્રોન ચોકમાં બહુ જ ભીડ છે. તો ગાઈઝ, આપણે જોઈ લો તમે, પહોંચી ગયા સી, પહોંચી ગયા સી, પહોંચી ગયા છીએ આપણે વે બ્રિજ નીચે. Yep. And this is the Swaminarayan temple. You know guys, Swaminarayan temple. તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ યુનિવર્સિટી રોડ તરફ, because મને કઈ ચંપલ મળ્યા નહીં. શું કામ કે સાઈઝ થઈ નહીં ફિટિંગ, એટલા માટે. તો ચલો યુનિવર્સિટી રોડ પર. તો ગાઈઝ, બસ ઇન્દિરા સર્કલે પહોંચ્યા છીએ અને તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે.
કટકા મૂકતા જવાય.
શું કામ કે સાંજનો ટાઈમ છે એટલે ટ્રાફિક તો હોય જ. This is Rani Indira Gandhi. Bus traffic નીકળી ગયો છે અને અમે જઈએ છીએ હવે ઇન્દિરા સર્કલ ઓલી બાજુ.
તો ગાઈઝ, મારા ચંપલનું તો ભેગું ન થયું, બટ હવે ખાવા માટે આવી ગયા છીએ આપણે. લાઇટ લાઇટ કંઈક નાસ્તો કરી લઈએ. ગાર્લિક બ્રેડ ખાતે હે, ચલ.
ખાલી garlic bread?
Yes, garlic bread. બીજું પાણીપુરી ખાઈ લેશું આ બહાર છે. ચાલ, મને ખાલી ગાર્લિક બ્રેડ જ ખાવી છે. પાણીપુરી તો ખાવી જ પડે ને બ્રો. તો ગાઈઝ, સરસ મજાની પેટ પૂજા આપણે કરી લીધી છે અને બસ હવે ઘર બાજુ રવાના થાય છે. આ ઈ રોડ છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો ઠંડી બહુ જાજી છે અને મને લાગે છે ઠંડી, પણ મારી પાસે અત્યારે સ્વેટર નથી. શું કામ કે હું સ્વેટર લઈ આવતા ભૂલી ગઈ. તો અહીંયા મળી ગયા હતા આપણને વિવેક અને બાલુ, જી આવતા હતા બે સાપરથી. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરવાળા રોડે.
રસ્તે. આજ ક્યાં સૂતો રહું તો?
વાળ ખેંચવાની.
ઝપટ કર, ઝપટ. હાથ લઈ લે, હાથ લઈ લે.
દીદી, આને છોડ. ક્યાં દિલાયા મામાને?
Kinder
Kinder Joy.
આમ આમ.
એલા પણ હલો મત કરા. અરે આરોડી, આ જો રોય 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 રોય. ટાટા. લઈ જઈશ બાલુ, પાછા પાછા આવશું ને ત્યારે હો, પાછા આવશું. શનિ રવિમાં લઈ જઈશ હો. Bye bye. તો ફાઇનલી ગાઈસ, અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને અમારા ઘરે અમારા ક્યુટ એવા ભાણીબેન આવી ગયા છે. અને હવે આપણે ફરી પાછા મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. ત્યાર સુધી બધાને tata, bye bye and thank you. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. કહી દે બધાને, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
<laughs>